ટ્રાફિક પોલીસના રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલો પર અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અધિકારીઓ હાજર રહ્યા સુરતમાં ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ પર અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો સુરત શહેરમાં લગાવવામાં આવેલ ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ વાહન ચાલકોને મળે તે માટે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસે ડ્રાઇવ કરી હતી અને સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરી હતી અવેરનેસ કાર્યક્રમમાં એસીપી પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર હાજર રહ્યો હતો

તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે આ બધા વિવિધ ઉદ્દેશો સાથે નર્મ પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું છે એમાં અમે રિજનના તમામ પીઆઈ પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ લેવલના એલ આર તમામ અધિકારીઓને અહીંયા રોડ ઉપર ઉતારેલા છે કે જેથી કરીને એક તો લોકોને મેસેજ મળે એ હવે ચુસ્તપણે સિગ્નલો નું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવાવાળા વાળા માણસો પણ સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે ડ્રાઈવ નું આયોજન કરેલું છે